હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ કોર્પોરેશનમાં ખાતમુહૂર્તના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, જેમાં મેયર, ડેપ્યુટી મેયર અને વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્ત સવારે 10 કલાકે અંબા માતા મંદિર સ્કાય માર્ગ પાસે મહાદેવ તળાવની પાછળ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 14માં આવેલા અંબા માતા મંદિર સ્કાય માર્ગ પાસેથી આરસીસી રોડ સુધીનો રસ્તો કાર્પેટ સિલકોટ કરી રસ્તાની બંને બાજુ પેવર બ્લોક લગાડવાનું કામ. વોર્ડ નંબર 14માં આવેલા શિવ વિલા ફ્લેટથી અંબે માતા મંદિર થઈને કવિ પ્રેમાનંદ સ્કૂલ સુધીનો રસ્તો કાર્પેટ સિલકોટ કરવાનું કામ. મહેતાપોળ માંડવી Vadodara ગેસ લિમિટેડ અને ગેલ ઇન્ડિયાની સંયુક્ત Vadodara શહેરની સિટી વિસ્તારનો વર્ષો જૂની ગેસ લાઇનને બદલાવીને નવી લાઇનો નાખવાનું કામ. ઉપરોક્ત કામોના ખાતમુહૂર્ત રાખવામાં આવેલા હતા.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
લગભગ 9.5 કરોડ રૂપિયાના ખર્ચે જે જૂની ગેસ લાઇન છે એ બદલવાનું જે કામ છે એ કામની શરૂઆત આજથી થવા જઈ રહી છે અને જૂની જે ગેસ લાઇન છે એ ગેસ લાઇન મહેતાપોળ ખાતે થઈ રહ્યું છે.
ભારત માતા કી.
ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીને સમિતિના અધ્યક્ષ, પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી દ્વારા અહીં ખાતમુહૂર્તના વિધિ એકમ પૂજન.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના અમારા તમામ નેતાઓ સાથે અને સમાજના કાર્યકર્તાઓની સાથે એકત્ર થઈને જ્યારે નાગરિકોના પ્રશ્નો સાંભળવાની શરૂઆત કરી, એનો બીજો રાઉન્ડ લગભગ પૂર્ણ થવા આવ્યો છે. પહેલા રાઉન્ડમાં જ્યારે આ વિસ્તારની અલગ અલગ પ્રકારની જે ફરિયાદો આવી હતી, તેમાં ખાસ કરીને તૂટેલા રોડ અને આ બધી ફરિયાદો હતી. જે કામો ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે, સાંસદશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે અને Vadodara મહાનગરપાલિકા દ્વારા જે કામો થઈ શકે તે, એનું બાયફર્કેશન કરીને, એને વિભાજિત કરીને કોર્પોરેશનમાં કમિશનરશ્રીને અને સાંસદશ્રીને અને અમારી પોતાની ગ્રાન્ટ માટે એમ કરીને આયોજન કર્યું. તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના વિકાસલક્ષી કામોની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારમાં એક એવો વિસ્તાર છે કે વોર્ડ નંબર 14, વોર્ડ નંબર 15 અને વોર્ડ નંબર 16ની હદ છે, તો બંને બાજુઓ કાર્પેટ સિલકોટ રોડ થાય તેના માટેની જે રજૂઆત હતી તે આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે. તેની સાથે સાથે લગભગ 80 લાખથી પણ વધારેના કિંમતના આ વિસ્તારના બે રોડ લીધા છે. સાથે બરણપુરા વિસ્તારનો પણ રોડ લીધો છે, તેનું પણ ખાતમુહૂર્ત આજે થવાનું છે મેયરશ્રીના હસ્તે.
અને આ વિસ્તારની સૌથી મોટી જે તકલીફ એક હતી, ગેસનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળતો નહોતો. અને આમ જોવા જઈએ તો આખા એશિયામાં સૌ પ્રથમ વખત પાઇપલાઇન દ્વારા ગેસ આપવાનો પ્રોજેક્ટ Vadodara શહેરમાં આવ્યો હતો 1972માં. જ્યારે આ પ્રોજેક્ટ આવ્યો ત્યારે ત્યારની જે લાઈનો લખાયેલી હતી, આજે 50 વર્ષ બાદ એ જ લાઈનોમાંથી ગેસ જતો હતો. પરંતુ 2009માં જ્યારે Vadodara કોર્પોરેશન દ્વારા ગેલ સાથે ભાગીદારી થઈ અને ગેલ સાથેની ભાગીદારી એવી અદ્ભુત હતી. એના પહેલાં ગેલ દ્વારા દિલ્હીમાં ભાગીદારી કરવામાં આવી હતી, ત્યાં ગેલની હિસ્સેદારી ભાગીદારી મોટા પ્રમાણમાં હતી, પરંતુ Vadodara કોર્પોરેશન સાથે 50%ની ભાગીદારી કરવામાં આવી. આપણે બધા જ જાણીએ છીએ કે ગેલ એ દેશની એકમાત્ર સરકારી કંપની છે જેના દ્વારા તમામ રાજ્યોને ગેસ આપવામાં આવે છે. વીજીએલ દ્વારા એટલે કે Vadodara ગેસ લિમિટેડ દ્વારા જ્યારથી 2019થી લઈને આજ દિન સુધી લગભગ 1.5 લાખથી પણ વધારે કનેક્શનો આપવામાં આવ્યા છે અને સાથે સાથે સીએનજી સ્ટેશન પણ ઊભા થયા છે. આ વિસ્તાર એટલે કે વોર્ડ નંબર 14 આપણે જ્યાં ઊભા છે ત્યાંથી લઈને અને તે કારેલીબાગ સુધીની જે જૂની લાઈનો છે એ લાઈનો બદલવા માટેની મારી રજૂઆતને ધ્યાનમાં લઈને વીજીએલ દ્વારા તમામ લાઈનોમાં લગભગ 9.5 કરોડથી પણ વધારે ખર્ચે બધી જ નવી લાઈનો નાખીને, નવી પ્રેશર લાઈન નાખીને તમામ નાગરિકોને આ સુવિધા મળી રહે તે માટેનો આ પ્રયત્ન છે. તેનું પણ ખાતમુહૂર્ત મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીના હસ્તે છે. આપના માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું, વોર્ડ નંબર 14ના અને કારેલીબાગ વિસ્તારના, કે આપના ત્યાં જ્યારે વીજીએલના અધિકારી આવે ત્યારે કૃપા કરીને આ આપ લાઈન બદલવાનું એમને કહેજો. આમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો થવાનો નથી અને તેનાથી ગેસનું પ્રેશર પણ વધશે અને જે લાઈનો આપણે 50 વર્ષ સુધી વાપરી છે જૂની થઈ ગઈ છે ત્યારે નવા લાઈનોનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ.